ગુજરાતના તલાટીઓ હવે કૂતરાઓ પકડશે. હા, સરકારી કર્મચારીઓને વધુ એક કામ સરકાર દ્વારા સોંપવામાં આવ્યું છે, જેમાં આ વખતે શિક્ષકો નહીં પરંતુ તલાટીઓનો વારો પડી ગયો છે. કારણ કે રાજ્યના વિકાસ કમિશનરે દરેક ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને શહેરોમાં પરિપત્ર મોકલી આદેશ આપ્યો છે કે જાહેર સ્થળોએ રખડતા કૂતરાઓના સ્થાન તેમણે એક સપ્તાહમાં શોધી લેવાના છે. વિગતે વાત કરીએ તલાટી સહિત કોને આ કામ સોંપવામાં આવ્યું છે તેના વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. શિક્ષકોને આમ તો સરકાર વધારાની કામગીરી સોંપતી હોય છે, પરંતુ આ વખતે તલાટીઓને પણ વધારાની જવાબદારી સોંપવામાં આવી છે. પહેલાં તેઓને બીએલઓના સહાયક તરીકે નિમ્યા અને હવે કૂતરાઓની રહેણાંકની જગ્યા શોધવાની અને ત્યાંથી હટાવવાની જવાબદારી સોંપવામાં આવી છે. દિવ્ય ભાસ્કરના અહેવાલ મુજબ રાજ્યના વિકાસ કમિશનરે રાજ્યની તમામ ગ્રામ પંચાયતોને પરિપત્ર લખ્યો છે, જેમાં જાહેર સ્થળોએ કૂતરાઓની રહેણાંકની જગ્યા શોધવાની અને તેમણે ત્યાંથી હટાવવાની કામગીરી કરવાનો આદેશ આપ્યો છે અને તેમાં ગ્રામ પંચાયત લેવલે તલાટીને આ ફરજ સોંપવામાં આવી છે. ઉપરાંત તાલુકા લેવલે આ કામ પશુ ચિકિત્સક અધિકારી અને જિલ્લા લેવલે નાયબ પશુપાલન નિયામકને આ જવાબદારી સોંપવામાં આવી છે. સાથે જ આ કામગીરી 2 સપ્તાહમાં પૂર્ણ કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર જાહેર સ્થળોએ કૂતરા કરડવાની કેસ વધતા આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં 2 મહિનામાં દરેક જાહેર સ્થળોથી રખડતા કૂતરાઓને હટાવી લેવા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ 2023 મુજબ યોગ્ય નસબંધી અને રસીકરણ કરી નિયત આશ્રય સ્થાને ખસેડવાની તાકીદ કરવામાં આવી છે અને રસીકરણ કર્યા બાદ કૂતરાઓને તે જ સ્થળે પાછા ન છોડવાનો પણ આદેશ કરાયો છે. આ પરિપત્રમાં શ્વાન માટે 10 દિવસમાં દરેક ગ્રામ પંચાયતમાં ખાસ ફીડિંગ ઝોન બનાવવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે જાહેર સ્થળોએ હવે ફીડિંગ કરી શકાશે નહીં. હવે તલાટીઓ અને આ અધિકારીઓ તે પણ નોંધશે કે કેટલા નર અને કેટલા માદા શ્વાન છે. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો સ્વમાન. નમસ્કાર.